Junagadh જિલ્લાના માણાવદરના MLA અરવિંદ લાડાણી અને જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મેંદરડાના નાગલપુર ગામે બનેલી ઘટનાનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વરસાદી તારાજી બાદ પ્રાથમિક પ્રશ્નોને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. માણાવદરના MLA અને જિલ્લા પંચાયતના સ્થાનિકોએ આકરા સવાલો કર્યા હતા. માણાવદરના MLA અને જિલ્લા પંચાયતના પ્રમુખ વરસાદે વિરામ લીધા બાદ ગઈકાલે મેંદરડા પંથકમાં નિરીક્ષણ અર્થે ગયા હતા, પરંતુ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને તે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો જોવા મળી રહ્યો છે. પ્રાથમિક પ્રશ્નોને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, લોકો તકલીફમાં છે અને જેના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે અનેક સવાલો MLA અને જિલ્લા પંચાયતના સ્થાનિક પ્રમુખ પર લોકોએ ફિટકાર વરસાવી હતી, પ્રશ્નો પૂછ્યા હતા અને લોકોએ તેઓને કહ્યું હતું કે જ્યારે સમસ્યાઓ હોય છે ત્યારે તેનું કોઈ જ સમાધાન નથી કરતું અને પ્રાથમિક જે સમસ્યાઓ છે જેના કારણે લોકો પરેશાન થતા હોય છે. ત્યારે એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. લોકોમાં ફિટકાર અને રોષની લાગણી જોવા મળી રહી છે.
આમ તો મારો માણાવદર, વંથલી અને ઘેડ અને મેંદરડા વિસ્તારમાં પ્રવાસ છેલ્લા ત્રણ દિવસથી ચાલતો હતો. હું અને ધારાસભ્ય બંને તંત્રને સાથે રાખીને પ્રવાસ કરતા હતા. એ સમય દરમિયાન એક નાગલપુર ગામે સરપંચશ્રીનો ફોન આવ્યો હતો કે અમારે નદી ઉપરનો પુલ છે એ આજુબાજુમાં ધોવાઈ ગયો, જેને કારણે એસટી બસ છે એ અમારા ગામમાં આવતી નથી. માટે અમે ત્યાં પણ લોકોને રજૂઆત સાંભળવા માટે ગયેલા. અમે જાતાની સાથે બે ત્રણ લોકો અસામાજિક તત્વો આવીને આમ આદમી સાથે જોડાયેલા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા લાગ્યા એવું લાગે છે, પરંતુ અમારી રજૂઆત સાંભળવાને બદલે અમને કંઈ રજૂઆત કરે એ પહેલાં અમારી સાથે જીભાજોડી કરવા લાગ્યા. હાથ હાથ ખેંચીને અમને આ જ જગ્યાએ આવો, આ નદીમાં ઉતરો, અમારો અહીંયા ખાડો પડ્યો ત્યાં ઉતરો, એ પ્રકારની અમારી સાથે અભદ્ર વાત કરી. સ્વાભાવિક છે કે અતિવૃષ્ટિ થઈ હોય એટલે નુકસાની થઈ હોય, પણ અમે લોકોની રજૂઆત સાંભળીને લોકોની વચ્ચે રહેનારા માણસો છીએ. અમે એની વેદનાને સમજી શકીએ છીએ. અમે તંત્રને સાથે રાખીને જિલ્લાની અંદર જે કંઈ રોડ રસ્તાઓ ખરાબ થયા છે એ કરાવશું, અમે સર્વે બી કરાવશું. ખેડૂતોના પાક અને પાકને અને ખેતરને નુકસાન થયા એ પણ અમે સરકારને રજૂઆત કરી છે.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.